કોપનો ભોગ બનવાનો વારો આવ્યો ભારે મહેનત બાદ ઉપજ મેળવવાનો સમય આવ્યો ત્યારે તેમની આશા પર હવે પાણી ફરી વળ્યું છે કેળની ખેતી કરતા ખેડૂતોએ અગિયાર માસ સુધી સતત મહેનત કરી લીલાછમ કેળના છોડ પર ફળ આવી ગયા પણ એક એવું વાવાઝોડું આવ્યું અને તમામ છોડ જમીન દોસ્ત થઈ ગયા મોંઘા દાટ બિયારણ નાખ્યા કડી મહેનત કરી દેવું કરીને ખર્ચ કરી અને જ્યારે ઉપજ મેળવવાનો વારો આવ્યો ત્યારે વરસાદ અને વાવાઝોડા કેળના ખેતરને તહેસ નહેસ કરી નાખ્યા ઉપરા છપરી ખેતીમાં નુકસાન વેરતા ખેડૂતોએ ફરી ખેતી કરવા માટે દેવું કર્યું ત્યારે વાવાઝોડાએ વિનાશ વેરતા ખેડૂતોને ફરી દેવામાં ડૂબવાનો વારો આવ્યો છે ત્યારે નુકસાનીને લઈ કંગાળ થવાના આરે આવેલા ખેડૂતો નેતાઓ પર આક્રોશ ઠાલવી રહ્યા છે જ્યારે પણ ખેડૂતોને મુશ્કેલી પડશે ત્યારે તેમની પડખે રહેવાના વચન આપતા નેતાઓ ફક્ત તેમનો તેમના વોટ લઈ ગયા અને તેમને સરકારમાં બેસાડ્યા પણ એ જ નેતાઓને જાણે તેમની ચિંતા જ નથી આટલું નુકસાન થયા બાદ પણ નેતાઓ તેમની દશા જાણવા માટે ફરક નથી વાવાઝોડું આવ્યું હતું બોડેલી વિસ્તારમાં માંકણી ગામમાં ઘણા ખેડૂતોએ જાણ કરી હતી કે નુકસાની થઈ છે કેળમાં જાણ થતા અમે તાત્કાલિક હાજર થયા છીએ અહીંયા કે કેટલું નુકસાની છે કેળના પાકમાં જેમાં અમે સવારથી સર્વે કરતા છીએ એમાં સાહીઠથી સિત્તેર હેક્ટર જેવું અત્યારે બોડેલી જૂથ માખણી જૂથ ગ્રામ પંચાયતમાં સર્વે કર્યું છે હવે જે પ્રમાણે એમને વળતર મળવાલાયક હશે એ પ્રમાણે એમને ખેડૂતોને વળતર મળે એવો પ્રયત્ન કરીશ ખરેખર આ જે વાવાઝોડું વિકૃત પરિસ્થિતિમાં આવ્યું ખરેખર ખેડૂતની જે દુર્દશા છે આજે ખરેખર અહીંના સ્થાનિક કોઈ બી નેતા ધારાસભ્ય હોય જિલ્લા પ્રમુખ હોય તાલુકા પ્રમુખ હોય કોઈ બી આજે તમને ખેડૂતોને જે ધંધા તમને ચૂંટીને પ્રતિનિધિ બનાવ્યા છે એ પ્રતિનિધિ શા માટે બનાવ્યા એક લોકોની સેવાને દેખરેખ માટે આજે આટલું બધું જંગી તોફાન એકદમ ભયંકર આવ્યું આજે ખેડૂતોને પાયમલ થાય એ રીતે પરિસ્થિતિમાં ખરેખર કિલોનો પાક નષ્ટ થઈ ગયો ખરેખર ધારાસભ્યને બી વિનંતી જિલ્લા પ્રમુખને બી વિનંતી તાલુકા પ્રમુખને બી વિનંતી ખરેખર તમે ખુરચી માટે તમે મત લેવા આવો કે જનતાની સેવા કરવા માટે ખરેખર જો એમને લાગણી ખેડૂતની હોય જે તમને ખેડૂતની લાગણી હોય તો ખેડૂત પાછળ તમે દોડીને આવતા હોય ખરેખર એમને ખુરચી પડેલી છે આજે કોઈ એવો નેતા કે કોઈ ધારાસભ્ય કે કોઈ તાલુકા પ્રમુખ કે જિલ્લા પ્રમુખ આજ સુધી કાલે સાડા પાંચથી પોણા સોના ગ્રામમાં આવી પરિસ્થિતિ બની પણ આજ સુધી કોઈ નેતા કોઈ ખેડૂતને પડખે આવીને ઊભો રહી ખરેખર એ લોકો ખરેખર ખુરચી મળી લે ગાંધીનગરમાં ભૂગર્મે છે કે જિલ્લા પંચાયતમાં ભૂગર્મે એ ખબર પડતી નથી ખરેખર આવા એક જનતાની સેવા માટે એક પત્રકાર દોડીને આવતા હોય તો ખરેખર જનતાને ખેડૂતો માટે પત્રકાર જ ભગવાન કહેવાય આજે ખેડૂતનો અવાજ ઉઠાવતા હોય તો કોઈ પત્રકાર જ ઉપાડતા હોય ખરેખર નેતાઓને એવું જોવા જોઈએ કે ખરેખર આ આ વિસ્તારની અંદર આવી પરિસ્થિતિ છે તો ખરેખર અધિકારીઓને દોડતા કરવું જોઈએ ખરેખર મામલેદાર છે ટીઓ સાહેબ છે કે કલેક્ટર સાહેબને જાણ કરવી પડે કે એ જગ્યાની અંદર નિરીક્ષણ કરી અને ખરેખર ખેડૂતોને તાત્કાલિક લાભ મળે અને ખેડૂત કંઈક બેઠો થાય ને કંઈક એક કરીને પછી ખેડૂત પાહો કંઈક બીજો પાક કરીને જમધમ કરીને એનું પેટ ભરી ગુજરાન ચલવે એ અમારે કેળોની પરિસ્થિતિ એવી છે કે આજે ખાલી દોઢ મહિનાની અંદર મારે કેરું જો ખરેખર કેરું મારે ટાઈટ થઈને કપાતું તો બે પોંચ પૈસા ભારતો તા જે ખરેખર મેં જે દેવું કરીને જે ખેતીની અંદર જે ખર્ચો કરેલો છે એ બી આજે મારે વરવા તૈયાર નથી ખરેખર ખરેખર આ આત્મહત્યા કરે એવો જામનગર શહેરના લાલ બંગલા પાસે આવેલ સમગ્ર સ્પોર્ટ સંકુલ માં એક પણ